મને એક ભાઈનો ફોન આવ્યો, મને કે ફલાણા બાપુ તમને યાદ કરે છે. મેં કીધું બાપુ કહે છે કામ જ માણેકવાડા આવે મારે કાંઈ કામ નથી. એ કારણ કે હા હમણાં મને કહેતા હતા ને, મને કે મહિપતભાઈ કાંઈક આમ થોડુંક સ્વભાવમાં પરિવર્તન કરો. મેં કીધું દરિયો એનો ખાર મૂકે, દરિયામાં જે ખારાશ છે કોઈ દરિયાએ છોડવાનો પ્રયાસ કર્યો? આ સૂર્યએ કોઈ દી એના તાપને મૂક્યો? ચંદ્રમાએ એની કોઈ દી શીતળતા મૂકી? તો કે ના. તો મેં કીધું મહિપત એનો સ્વભાવ ન મૂકે, ખોટી વાત છે. ભલા માણસ મરે ત્યારે જાય, પ્રાણને પ્રકૃતિ ગ્રાસ્યની હારે જાય. એમાં તમે ગમે આટલા આંચકા મારો તો એમાં કાંઈ ફેર ન પડે. અને કાંઈ એવું સારું થઈને ભાઈ કે અડી કલાકાર થવું નથી, તો પછી આપણે જે કરતા હતા એ ડુંગરના ગાળામાં કરશું. હા, અને તમને એમ થતું હોય છે કે હું અહીંયા આવું બોલું છું એવું કાંઈ નહીં. હું જદી અમદાવાદની જેલમાં સાબરમતીમાં પાસામાં હતો ને, અને એમાં મને પાસા થયેલી અને બરોબર દિવાળીનો બેસતા વર્ષનો કાર્યક્રમ ને એમાં સાંસ્કૃતિક કાર્યક્રમની માલિકો ત્યાં બધા કેદીઓ જે એને સારું બોલતા આવડતું હોય, ગાતા આવડતું હોય એને ગાવાનું, મંચ ઉપર બધું આવું બધું ગોઠવેલું, પેટીયું તબલા. હવે ન્યા વારો આવે પછી આપણે કોઈને વારો આવવા દઈ અને જાયમો. એમાં ભૂપેન્દ્રસિંહ બાપુ ને આઈ કે જાડેજા સાહેબ ની બધા આવ્યા જેલની મુલાકાતે ને એમાં ખરાડી સાહેબ ત્યારે સુપ્રિન્ટેન્ડન્ટ. એટલે પછી એની ભેગા મીડિયા વાળા આવ્યા સમાજ સુધારકને લઈને. એટલે પછી મીડિયા વાળા 302 ના તોમતદારને એમ કે કદાચ છે ગુજરાત સરકાર તમને કાલે સવારે માફી આપે, તમે શું કરો? તો કે બસ બહાર જઈને ડાયો થઈ જાય, પછી આવા ઉંબાડિયા લેવાનું બંધ કરી દઈશ. એમાં બધાને અલગ અલગ કલમ વાળાને ક્યાંક પૂછતા હતા. એમાં પાસાવાળાને પૂછવાનું થયું એટલે અમારા ખરાડી સાહેબ એમ કીધું મહિપતભાઈને પૂછો, એ પાસામાં છે. મારી આમ માઇક્રોફોન રાખ્યું, મને કે મહિપતસિંહભાઈ તમે પાસામાં આવ્યા? મેં કીધું હાજીભાઈ. મને કે પાસા તમને શેમાં થઈ? મેં કીધું દારૂમાં. મને કે એ વાત બરોબર છે, પણ ગુજરાત સરકાર છે પાસા એટલા માટે થઈને કરે છે કે તમે બહાર નીકળ્યા પછી ગેરકાનૂની પ્રવૃત્તિ ન કરો. બોલો આના માટે તમારું મંતવ્ય શું છે? મેં કીધું ખોટી વાત છે. તો મને કે કાં? મેં કીધું બહાર હતો તેથી 30-35 પેટી વેચતો હતો, અંદર આવ્યો ને તો કોન્ટેક્ટ વધી ગયા. હવે ખટારા વાળાને કોન્ટેક્ટ થઈ ગયા, હવે કઈ નક્કી નથી. હા ઓલા કે કોટ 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 નો દ્યો મારા બાપનું શું જાય, તમારે જે કરવું એ કરો ભલા માણસ. પણ ઈ જદી ઈ આ ક્ષત્રિયાણીઓ ઘરેથી ટકોરું કરતી હતી, કંથા રણ મેં જાય કે ભાજીનું મુમત લજા જોડી આવે ત્રબકતી, એમાં મરદાવ કેરી મજા, કંથા રણ મેં જાય કે ભાગીને જો આયો શેણ, પછી થારી બ્રાહિતા નહીં ગ્રહિતા તું ભાન હું ભેણ, પિયું મરજો કા મારજો પીઠ ન દેજો લગાર, નહીતર મારી સાહેલી મેણા મારશે, તું તો કાયર નરની નાર ભલા માણસ.